હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સવારના અત્યારે 7:30 વાગ્યા ને આજે અટાણામાં બ્લોગ સ્ટાર્ટ કર્યો કે આજ મારે સ્કૂલે જવાનું હોય એટલે વહેલા ઉઠે ગયા હતા. તો અટાણે વાગ્યા 6 અને આપણે 6 વાગ્યાનો સા કરી લીધો. તે હવે આપણે વિસરવા ઠામ. ને આજ એવું હતું કે હું આવી હતી તો 1:30 વાગ્યાની આવી હતી, પણ મહેમાન નહોતા ને એટલે કંઈ વિડીયો આજ ઉતરાણો ને. તો આજ અટાણે બનાવી ભાજી, તો એના માટે બકાલું બાફવા મૂકી દીધું. બકાલું બાફવા મૂક્યું તો એ બફાઈ ગયો અને આ બધું મોરાઈ ગયું, મોરવાનું હતું એને. ને જો વઘારવી ભાજી. તો જો પાઉંભાજી રેડી થઈ ગઈ. હાલો તમે બધાય પાઉંભાજી ખાવા. એ વિડીયોનો એન્ડ આંજ કરી દઈએ. તો અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.